મહાભારતમાં પાંડવોને જુગાર રમવાના કારણે વનવાસ મળે છે. તેઓ પોતાનું રાજ્ય હસ્તિનાપુર છોડીને જંગલમાં જતા રહે છે. એક દિવસ પાંડવો જંગલમાં શિકારની પાછળ પાછળ ખૂબ દૂર સુધી જાય છે, પરંતુ શિકાર હાથ લાગતો નથી. હવે તેઓ થોડા થાકેલા હતા અને તેમને તરસ પણ લાગી હતી. યુધિષ્ઠિર નકુલને પાણીની વ્યવસ્થા કરવા કહે છે. નકુલ એક ઝાડ પર ચડીને પાણી ક્યાં મળી શકે તે તળાવ કે સરોવરની શોધ કરે છે અને તેને દક્ષિણ દિશામાં એક સરોવર દેખાય છે. તે ઝાડ નીચે ઉતરીને યુધિષ્ઠિરને કહે છે, ભ્રાતાશ્રી, અહીંથી થોડે દૂર દક્ષિણ દિશામાં એક સરોવર છે. હું ત્યાં જઈને આપણા બધા માટે પાણી લઈ આવું છું. ત્યાં સુધી આપ વિશ્રામ કરો. થોડીવારમાં નકુલ એક સરોવર પાસે આવી પહોંચે છે. જેવો તે તેમાંથી પાણી પીવા જાય છે ત્યારે એક અવાજ આવે છે, મારા સવાલોના જવાબ આપતા પહેલાં પાણી પીતો નહીં, નહીંતર તારું મૃત્યુ થશે. નકુલ તેને અવગણીને પાણી પીવે છે અને મૃત્યુ પામે છે. નકુલ પાછો આવ્યો નહીં એટલે યુધિષ્ઠિર સહદેવને નકુલને શોધવા માટે મોકલે છે. સહદેવ સરોવર પાસે આવે છે ત્યારે તેને પણ અવાજ સંભળાય છે, થોભી જા, મારા સવાલોના જવાબ આપ્યા પહેલાં એમાંથી પાણી પીતો નહીં, નહીંતર તારું મૃત્યુ થશે. સહદેવ કહે છે, પહેલાં મને મારી તરસ છીપાવી લેવા દો, પછી હું તમારા સવાલોના જવાબ આપીશ. તે સહદેવ પણ પાણી પીવે છે અને મૃત્યુ પામે છે. હવે યુધિષ્ઠિરને ભણકારા વાગે છે કે બે ભાઈઓ કોઈ આપત્તિમાં છે. તેમને શોધવા તે ભીમ અને અર્જુનને મોકલે છે. ભીમ અને અર્જુન સરોવરની નજીક આવે છે. જેવા તેઓ પાણી પીવા જાય છે કે પેલો અવાજ તેમને પણ રોકે છે, થોભો, મારા સવાલોના જવાબ આપ્યા વગર તેમાંથી પાણી પીતા નહીં કે પાણી ભરીને લઈ જતા નહીં, નહીંતર તમારું મૃત્યુ થશે. અર્જુન કહે છે, તમે કોણ છો, ક્યાં છો? તમે અમારી સામે પોતાને પ્રગટ કરો. ભીમ કહે છે, રહેવા દે અર્જુન, પહેલાં આપણે પાણી પી લઈએ, જે હશે તેને પહોંચી વળીશું. તે બંને પાણી પી લે છે અને મૃત્યુ પામે છે. જ્યારે ભીમ અને અર્જુન પણ પાછા ન ફર્યા ત્યારે યુધિષ્ઠિર પોતે તેમની શોધમાં નીકળે છે. આખરે યુધિષ્ઠિર પણ પેલા સરોવરની પાસે પહોંચે છે. પોતાના ચારેય ભાઈઓને ત્યાં મૃત પડેલા જુએ છે. તે સરોવરને પૂછે છે, હે જળદેવતા, શું આ માટે તમે દોષી છો? શું મારા ભાઈઓનું મૃત્યુ તમારા કારણે થયું છે? તમે મારું પણ જીવન લઈ લો. એક અવાજ આવે છે, થોભી જા, મારા પ્રશ્નનો જવાબ આપતા પહેલાં પાણી પીતો નહીં. યુધિષ્ઠિર કહે છે, આપ કોણ છો, ક્યાં છો, સામે આવો. એક યક્ષ સામે આવે છે અને કહે છે, આ સરોવર મારું છે. તારા ભાઈઓ મૃત્યુ પામ્યા છે કારણ કે તેઓએ મારા પ્રશ્નનો જવાબ આપ્યા વગર તેમાંથી પાણી પીધું છે. શું તું પણ તારું મૃત્યુ ઈચ્છે છે? યુધિષ્ઠિર કહે છે, જે મારું નથી તે હું લેવા ઈચ્છતો નથી. મને તમારા પ્રશ્નો પૂછો, હું મારાથી શક્ય બને તેટલા સાચા જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, યક્ષ યુધિષ્ઠિરને જે પ્રશ્નો પૂછે છે તે પ્રશ્નો શાશ્વત છે. અત્યારે પણ આ પ્રશ્નો આપણી સામે અવારનવાર ઊભા થાય જ છે, એટલે તે પ્રશ્નો તમે ખૂબ શાંતિથી સાંભળજો. સાથે સાથે યુધિષ્ઠિર સદબુદ્ધિથી યક્ષના પ્રશ્નોના જે જવાબો આપે છે તે તો જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. જો આ જવાબ તમે જીવનમાં ઉતારી લીધા તો આપનું જીવન સફળ થશે જ. આ સવાલ જવાબ જ આ વિડીયો બનાવવાનું હાર્દ છે, સંદેશ છે. માટે વિડીયોને સ્કીપ ના કરતા અને પૂરા સવાલ જવાબ જોજો.
યક્ષ પ્રશ્ન પૂછે છે, પૃથ્વી કરતાં પણ વધારે ભારે શું છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, જન્મ આપનારી મા, જણેતા. યક્ષ બીજો પ્રશ્ન કરે છે, આકાશ કરતાં પણ વધુ ઊંચું કોણ છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, બાળકનું ઘડતર કરનાર પિતા. યક્ષનો પ્રશ્ન છે, દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, માણસનું મૃત્યુ નિશ્ચિત છે, છતાં બધા અહીં એવી રીતે જીવે છે કે જાણે તેઓ અમર હોય. તે જ આ દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય છે. યક્ષ આગળનો પ્રશ્ન પૂછે છે, દુનિયામાં સૌથી ઝડપી શું છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, દુનિયામાં સૌથી ઝડપી માણસનું મન છે. યક્ષનો બીજો આગળનો પ્રશ્ન છે, આકાશમાં તારાઓ કરતાં પણ કોની સંખ્યા વધારે છે? યુધિષ્ઠિર કહે છે, માણસના મનના વિચારોની સંખ્યા સૌથી વધારે છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, સ્વર્ગથી મહાન શું છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, સ્વર્ગથી મહાન સત્ય છે. યક્ષનો પ્રશ્ન છે, સૌથી મોટું ધન કયું? યુધિષ્ઠિર જવાબ આપે છે, સ્વાસ્થ્ય. સ્વાસ્થ્ય એ જ સૌથી મોટું ધન છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, સૌથી મોટું સુખ કયું? યુધિષ્ઠિર જવાબ આપે છે, સંતોષ. માણસના મનને સંતોષ હશે તે જ તેનું સૌથી મોટું સુખ છે. યક્ષ આગળનો પ્રશ્ન પૂછે છે, સૌથી ઊંચો ધર્મ કયો? યુધિષ્ઠિર જવાબ આપે છે, કોઈના જીવને હાનિ ન પહોંચાડવી એ જ સૌથી ઊંચો ધર્મ છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, તપસ્વી કોણ છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, જે શ્રદ્ધાવાન રહે છે તે જ તપસ્વી છે. યક્ષ પૂછે છે, સાચું જ્ઞાન કયું છે? યુધિષ્ઠિર કહે છે, ઈશ્વરનું જ્ઞાન એ જ સાચું જ્ઞાન છે. યક્ષનો પ્રશ્ન છે, શાંતિ શું છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, હૃદયની સ્થિરતા એ જ શાંતિ છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, કયા શત્રુ પર માનવ વિજય મેળવી શકતો નથી? યુધિષ્ઠિર જવાબ આપે છે, માણસ ક્રોધ નામના શત્રુ પર વિજય મેળવી શકતો નથી. યક્ષ પ્રશ્ન પૂછે છે, કયા રોગનો ઈલાજ નથી? યુધિષ્ઠિર જવાબ આપે છે, લોભ નામના રોગનો કોઈ ઈલાજ નથી. યક્ષ પ્રશ્ન પૂછે છે, અભિમાન કોને કહેવાય? યુધિષ્ઠિર જવાબ આપે છે, જ્યારે માણસ એમ વિચારે કે જીવન તેની મરજીથી જ ચાલે તે તેનું સૌથી મોટું અભિમાન છે. યુધિષ્ઠિરના જવાબોથી યક્ષ ખૂબ પ્રસન્ન થાય છે અને યક્ષ બોલે છે, યુધિષ્ઠિર, તું પૃથ્વી પરનો સૌથી વિદ્વાન અને ન્યાયી પુરુષ છે. હું તને વરદાન આપું છું. તારા કોઈ એક ભાઈને હું જીવનદાન આપી શકું છું. તું કહે, હું કોને પુનર્જીવિત કરું? યુધિષ્ઠિર થોડું વિચાર્યા પછી બોલે છે, મને નકુલ આપો, નકુલને જીવતદાન આપો. યક્ષ આ સાંભળીને કહે છે, મને આશ્ચર્ય થાય છે. હું જાણું છું કે બધા ભાઈઓમાં તને ભીમ સૌથી પ્રિય છે. આવનારા યુદ્ધને જીતવા તું અર્જુન ઉપર પણ નિર્ભર છે. આમ છતાં તું આ બંને ભાઈઓને છોડીને નકુલને પુનર્જીવિત કરવા ઈચ્છે છે. શા માટે યુધિષ્ઠિર, આવું તું શા માટે કરે છે? યુધિષ્ઠિર જવાબ આપે છે, મારી બે માતા છે, કુંતી અને માદ્રી. કુંતીનો પુત્ર હું જીવિત છું તો ચોક્કસ જ માદ્રીનો એક પુત્ર જીવિત હોવો જોઈએ, માટે તમે નકુલને જીવિત કરો. યક્ષ આ સાંભળીને કહે છે, વાહ યુધિષ્ઠિર, તું સાચે જ એક મહાન આત્મા છે. મેં તારા જેવો કોઈ પુરુષ આજ સુધી જોયો નથી. હું માત્ર નકુલને જ નહીં, તારા ચારેય ભાઈઓને પુનર્જીવિત કરું છું. અને યક્ષે ચારેય ભાઈઓને પુનર્જીવિત કર્યા.
આ ચેનલમાં મહાપુરુષોના જીવન ચરિત્રોના વીડિયો મૂકવામાં આવે છે. વીડિયો જોયા પછી દર્શકોમાં આત્મવિશ્વાસ વધે, સુટેવોનું ઘડતર થાય, સદગુણ કેળવાય, તમને પ્રેરણા મળે, તમે બીજાને પ્રેરણાદાયી વાત કરી શકો અને આખા પરિવાર સાથે બિંદાસ જોઈ શકાય તેવા સંસ્કારી જ વીડિયો મૂકવામાં આવે છે. સમાજમાં સારા વિચારો, સદગુણોની સુવાસ ફેલાવવાના મારા આ પ્રયત્નમાં તમે પણ સહભાગી બનજો તેવી અપેક્ષા રાખું છું. મિત્રો, આ પ્રકારના વીડિયો જોવા આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.